જો તો કોણ હશે? અંશે મમ્મીને હુકમ કર્યો. તારા પપ્પા જ હશે, જેમને જોઈને તારી હવા નીકળી જશે. રુચિબેન જવાબ આપી દરવાજો ખોલવા ગયા. દરવાજો ખોલે છે, પપ્પા ઘરમાં આવે છે. આ આટલો ઘોંઘાટ શાનો હતો? મને મેઈન ગેટ સુધી હાહાનો અવાજ આવતો હતો. પપ્પા સુધારકભાઈએ બેગ મૂકતા જ કીધું. એ તો આ બંને ભાઈ બહેન મસ્તી કરતા હતા. ચિત્રા તો પાણી લેવા ગઈ છે અને અંશ તો તમારી આવવાની વાતથી જ ગાયબ થઈ ગયો. રુચિબેને જવાબ આપ્યો. ક્યાં છે અંશ? મને મળ્યો જ નહીં. સુધારકભાઈ કહે છે. લો પપ્પા પાણી. એ બદમાશ સૂવા માટે ભાગી ગયો. હું બોલાવી લાવું છું. ચિત્રાએ ડહાપણ દેખાડ્યું. ચિત્રા અંશને પકડી લાવે છે. શું હીરો, પપ્પાને તો મળવું પડે ને? કેવી ગઈ પરીક્ષા? પપ્પાએ પ્રશ્નની વણઝાણ મૂકી. એ તો ઊંઘ આવતી હતી એટલે અંશને બોલાવતા બોલાવતા પપ્પા અટકાવી દીધો. આપણા હીરોનું પરાક્રમ ખબર છે કે નહીં? મને હોસ્ટેલના વોર્ડનનો ફોન આવ્યો હતો. આ હીરોએ કોઈ બિહામણો માસ્ક પહેરીને વોર્ડન સાહેબને ડરાવ્યા. બિચારાને હાર્ટ એટેક આવતા આવતા રહી ગયો. બોલ સાચું ને? આમ કરાય? આ ભૂત પ્રેત બધું ફિલ્મમાં જ હોય. મને આ વેકેશનમાં તારા આવા કોઈ પણ પરાક્રમ વિશે ખબર પડી તો તું જોઈ લેજે. પપ્પાએ અંશને ધમકી આપી. ચિત્રા અને મમ્મી પણ અંશને ધમકી મળતા જોઈને તે રાત્રે અંશના પરાક્રમ વિશે મૌન જ સેવી ગયા. પાર્ટ ફોર જોવા માટે વીડિયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.